મહુવા શહેરમાં એક હૃદયસ્પર્શી ઘટના સામે આવી છે. શહેરના એક રિક્ષા ચાલક ઇકબાલભાઈ દાદુભાઈ અગવાને ઈમાનદારીનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. મહુવાના રહેવાસી હર્ષદભાઈ દેવજીભાઈ વાજા રિક્ષામાં મુસાફરી દરમિયાન અંદાજે દસ લાખ રૂપિયાના સોનાના દાગીનાની બેગ ભૂલી ગયા હતા. રિક્ષા ચાલકને પણ શરૂઆતમાં આ બાબતની ખબર નહોતી, પરંતુ બેગ મળી આવતા તેમણે તરત જ પોલીસને જાણ કરી હતી. મહુવા ટાઉન પોલીસની ટીમ તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત ફક્ત ત્રીસ મિનિટમાં મૂળ માલિકને શોધી દાગીના પરત આપ્યા. આ ઘટના પછી પોલીસ અને રિક્ષા ચાલક ઇકબાલભાઈ અગવાનની ઈમાનદારીની પ્રશંસા થઈ રહી છે. Bureau report, Gujarat Eye News, Mahuva.
આજ રોજ એટલે કે તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસના રોજ રાજુલા રહેવાસી હસમુખભાઈ દેવજીભાઈ વાજા તથા હર્ષદભાઈ દેવજીભાઈ વાજા એ પોતાના જૂના દાગીનાના બદલામાં નવા દાગીના લેવા લેવા માટે રાજુલાથી મહુવા ખાતે આવેલ હોય અને મહુવા બસ સ્ટોપ ખાતેથી રિક્ષા કરી અને મહુવા સોની બજાર ખાતે પહોંચેલ હોય. એવામાં થોડા સમય બાદ તેઓનું ધ્યાન પડે છે કે તેમના દાગીના જે બેગમાં હતા એ બેગ રિક્ષામાં જ રહી ગયેલ છે અને આ સમગ્ર બનાવની જાણ વાયા મારફતે તેઓ પોલીસને કરે છે અને પોલીસને એટલે કે મહુવા ટાઉન પીઆઈ તથા તેમની સમગ્ર ટીમને આ બનાવની જાણ થતાં તેમના દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવે છે અને સીસીટીવી કેમેરાના માધ્યમથી રિક્ષાનો નંબર ટ્રેસ કરી રિક્ષા ધારકનું નામ અને તેનો મોબાઈલ નંબર ટ્રેક કરી, લોકેશન ટ્રેક કરી અને ત્રીસ મિનિટની અંદર આ રિક્ષા સુધી પહોંચી અને તમામ મુદ્દામાલ જે હસમુખભાઈ તથા હર્ષદભાઈ વાજા છે તેઓને પરત કરવામાં આવે છે. આ સમગ્ર મુદ્દામાલની કિંમત દસ લાખ રૂપિયા છે, જેમાં દસ લાખમાં દાગીના તેમજ રોકડ રકમ બંને મળી અને ટોટલ મુદ્દામાલ મહુવા ટાઉન પીઆઈ તેમજ તેમની સમગ્ર ટીમ દ્વારા વિધિન થર્ટી મિનિટ્સ અરજદારને પરત આપવામાં આવેલ છે.
સાહેબ, આ જે રિક્ષા ચાલક છે, રિક્ષા ચાલક છે એ જાણી જોઈને કરેલું હતું કે એક મિસગાઈડ થઈ હતી?
ના ના, રિક્ષા ચાલકનો આમાં કોઈ એવો હેતુ નહોતો, એમને પણ ધ્યાનમાં નહોતું કે આ બેગ એના ત્યાં રહી ગયેલ છે અને આ જે મુદ્દામાલ છે એ તેરા તુજકો અર્પણ અંતર્ગત અરજદારને પરત આપવામાં આવેલ છે.